સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નેશનલ હાઈવે પર એસટીની વોલ્વો બસ અને એસટી બસ સામસામે અથડાતા 12થી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. લીંબડી હાઈવે પર સર્કિટ હાઉસ સામે પૂર ઝડપે આવી રહેલા બાઇક સવારને બચાવવા જતા રાજકોટ શહેરથી અમદાવાદ તરફ જતી એસટીની વોલ્વો અને ધ્રોલ ડેપોની બસ સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. ત્યારે આ ઘટનાને લઈને લીંબડી હાઈવે પર અકસ્માત સ્થળે ચારથી વધુ 108 ટીમો પહોંચી હતી. તો ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો અને હાલ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.